આણંદ જિલ્લામાં લૂંટના ચાર ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે પરિવારોને માર મારી લૂંટ ચલાવતી એક ટોળકીના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. એલસીબીની ટીમે અજાણી લૂંટારૂ ટોળકીને શોધવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી વિશેષ કામગીરી હાથ ધરી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે બાંધણી ચોકડી પાસેથી મોટરસાયકલ પર સવાર ત્રણ ઈસમોને એલસીબીની ટીમે ઝડપી લીધા હતા. તેમની પાસેથી મોબાઈલ ફોન, હથિયાર અને મોટરસાયકલ સહિત કુલ રૂપિયા 37,100નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછ બાદ આરોપીઓએ કબૂલ્યું હતું કે તેમણે તેમની ટોળકીના અન્ય સાથીદારો સાથે મળી આણંદ જિલ્લામાં લૂંટના ચાર ગુનાઓ આચર્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચે રણજીત ચુનારા, સંજય પરમાર, મુકેશ વાઘરની ઝડપી પાડ્યા. આ ગુનાઓમાં સંડોવાયેલા અન્ય છ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે અને તેમને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.